સાબરકાંઠામાં નેશનલ હાઈવે પર સનસનીખેજ લૂંટ, ફાઇનાન્સ કર્મચારીને મરચા નાખી લાકડી વડે માર માર્યો. 7થી 8 લાખની રોકડ ભરેલ થેલો લૂંટી લૂંટારાઓ ફરાર. સાબરકાંઠા જિલ્લામાં ગુનાખોરીનો ગ્રાફ ઉંચકાયો હોય તેમ લાગી રહ્યું છે, જ્યાં ગત રાત્રિ સમયે નેશનલ હાઈવે 48 પર લૂંટની વધુ એક મોટી ઘટના સામે આવી છે. પ્રાંતિજથી હિંમતનગર તરફ આવી રહેલા એક ખાનગી ફાઇનાન્સ કંપનીના કર્મચારીને નિશાન બનાવી લૂંટારુએ તેમના પર હુમલો કર્યો અને તેમની પાસેથી 7થી 8 લાખ રૂપિયાની રોકડ ભરેલ થેલો લૂંટી ફરાર થયા. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો પ્રાંતિજ નજીક દલપુર રોડ પર નેશનલ હાઈવે 48 પર ધર્મેન્દ્ર કેસાભાઈ સુતરિયા, તેઓ એક ખાનગી કંપનીમાં ફાઇનાન્સ કર્મચારી છે. લૂંટારુએ કર્મચારીની આંખમાં મરચું નાખી અને ત્યારબાદ માથાના ભાગે લાકડી વડે ગંભીર માર માર્યો. 7થી 8 લાખ રૂપિયાની રોકડ ભરેલ થેલો લૂંટારૂ લઈ ગયા હતા. લૂંટના કારણે ધર્મેન્દ્રભાઈને માથાના ભાગે તેમજ શરીરના અન્ય ભાગો પર ઈજા પહોંચી. તેમને તાત્કાલિક હિંમતનગર સિવિલ હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હોસ્પિટલ ખાતે તેમના પરિવારજનો પણ પહોંચી ગયા. સાબરકાંઠા જિલ્લામાં લૂંટની આ વધુ એક ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે. નેશનલ હાઈવે જેવા વ્યસ્ત માર્ગ પર આવી ઘટના બનતા લોકોની સુરક્ષા પર સવાલો ઊભા થયા છે. ઘટનાની જાણ થતાં જ સાબરકાંઠા જિલ્લા પોલીસ સક્રિય બની છે. પોલીસે તાત્કાલિક ધોરણે સીસીટીવી ફૂટેજ ચકાસવાની કાર્યવાહી હાથ ધરી અને લૂંટારૂને ઝડપી પાડવા માટે વધુ તપાસ શરૂ કરી છે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
ઘટના બની હતી?
હું બાઇક લઈને જતો હતો, દલપુર બ્રિજ ઉતર્યો તો ત્યાં બે બાઇકવાળા પાછળથી આવ્યા અને મારા મુઠ્ઠીમાં મરચુંની ભૂક્કી આંખમાં નાખી. તો મેં હતી બાઇક સ્લો સ્લો કરી. સ્લો કર્યા પછી મેં ધીમે ધીમે કંટ્રોલ કરી સાઈડમાં કરી, તો એક જણાએ પાછળથી આવીને એક જણાએ મને માથામાં લાકડી મારી, દંડો માર્યો, તો હું હતો પડી ગયો. હું હતો પડી ગયો તો પછી ઊભો થયો જેમ તેમ કરી. તો પછી હું પેલા બે બાઇકવાળા આગળ જતા હતા તેમની પાછળ ભાગ્યો. તે પાછા દંડા લઈને મને મારવા આવ્યા તો મારા હાથે ઈજા થઈ. બચાવ માટે મેં હાથ આમ કર્યો, પછી મને પાડી દીધો, દંડો વાગ્યો એટલે. અને મારા જોડેથી બેગ છીનવીને જતા રહ્યા, જેમાં 7થી 8 લાખ રૂપિયા કેશ હતી.
અચ્છા, તો જે લૂંટ કરી છે એ લોકો ઓળખ થાય એવી છે કે શું હતું? એને મોઢા બાંધ્યા તો ખુલ્લા હતા?
બાંધેલા હતા.
અચ્છા, કઈ બાજુ ગયા?
એ હિંમતનગર સાઈડ નીકળ્યા હતા.
કેટલી રકમ હતી?
7, 7.5, 8 લાખ જેવી.
અને ક્યાંથી લઈને આવતો હતો રકમ?
હું પ્રાંતિજથી.
અને શું ધંધો કરો છો આપ?
અમારા બેન્કિંગનો ધંધો છે, કલેક્શનનો.
કઈ કંપની?
ફિનો પેમેન્ટ બેંક ને એરટેલ પેમેન્ટ બેંક.
કેટલા વર્ષથી નોકરી કરો છો?
2014થી.
અને હાલ આપની પરિસ્થિતિ કેવી છે? ક્યાં ક્યાં વાગ્યું છે?
હાલ મને માથામાં વાગ્યું છે અને હાથ ઉપર વાગ્યું છે.
શું નામ?
ધર્મેન્દ્ર સુતરિયા.
ગઈકાલે રાત્રે લગભગ 11:30 વાગે 108 દ્વારા એક દર્દી, જેનું નામ ધર્મેન્દ્રભાઈ સુતરિયા, 31 વર્ષ ઉંમર, રહેવાસી હિંમતનગર નાઓ 108 દ્વારા હિંમતનગર સિવિલમાં સારવાર અર્થે આવેલા. તેમને પૂછતા તેમને જણાવેલ કે મોટરસાયકલ લઈને તે હિંમતનગર તરફ આવી રહ્યા હતા ત્યારે દલપુર ઇન્ડિયન પેટ્રોલ પંપ નજીક કોઈક ઈસમો, બે ઈસમો મોટરસાયકલ લઈને આવેલા અને એમની આંખમાં મરચું નાખી અને માથામાં લાકડી મારી ભાગી ગયેલા હતા. ત્યારબાદ તેઓ 108ને બોલાવી અને સિવિલમાં સારવાર અર્થે આવેલા. તેમને માથામાં લગભગ 7.5 સેન્ટીમીટર જેટલો લાંબો ઘા હતો અને બાકીની એની ટ્રીટમેન્ટ અમારે વોર્ડમાં અંદરના દર્દી તરીકે ચાલુ છે.
નામ શું હતું?
ધર્મેન્દ્રભાઈ સુતરિયા.